તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R Tailor અને સ્વાગત છે આપણી ચેનલ P R Tailorમાં. આજે આપણે જોઈશું કે શોલ્ડર કેટલો રાખવાનો, કયા બ્લાઉઝમાં કઈ સાઇઝમાં કેટલો શોલ્ડર રાખવાનો, કઈ સાઇઝમાં અને કે કેટલો મૂંઢો ઉતારવાનો છે પાછળ. એના કારણે ઘણા લોકોને એવો પ્રોબ્લેમ થાય છે, પાછળના ભાગમાં ફુગ્ગા પડે છે, શોલ્ડર રહેતો નહીં, પાછળ ક્રીસો ક્રીસો પડે છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ અહીંયા ગાડી પાછળ બાયની અંદર આવે છે અને એનું કારણ હું. અને બીજું સૌથી વધારે પ્રશ્ન જે પૂછવામાં આવે છે, આ સાઇઝમાં કેટલો મૂંઢો ઉતારવાનો, આ સાઇઝમાં કેટલો શોલ્ડર લેવાનો. તો આજે આ બધી વાતો આ વિડીયોની અંદર મેં લઈને આવી ગયો છું, તો વિડીયો આખો જ જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો જો સૌથી પહેલાં પહેલાં આપણે જે રીતના બ્લાઉઝની અંદર પાછળની બેકનું કટિંગ કરીએ છીએ એ રીતના અમે માર્કિંગ કરી લીધું છે. આની ચેસ્ટ કેટલી છે જોઈ લઈએ આપણે. આમાં નવ ઇંચની ચેસ્ટ છે, બરાબર છે. અને મૂંઢો ઉતારેલો છે પાંચ ઇંચનો અને શોલ્ડર પણ આનો પાંચ ઇંચનો છે, બરાબર. આ એક દાખલા તરીકે એક માળખું બનાવ્યું છે આપણે, બરાબર. હવે તમને ખબર હોય તો હવે તમને ખબર હોય તો તો મેં તમને દરેક વખતે કહું છું કે બ્લાઉઝનું કટિંગમાં સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ કરવાનું, બરાબર છે. ત્યાર પછી જ આપણે બ્લાઉઝની બેક સાઈડ ને ફ્રન્ટ સાઈડનું કટિંગ કરીએ છીએ. એ પછી ભલે કાગળ પર હોય કે કાપડ પર હોય ડાયરેક્ટ, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ આ કરી નાખ્યું છે. હવે પહેલો પ્રશ્ન જે હતો કે સર કેટલી સાઇઝમાં કેટલો મૂંઢો ઉતારવાનો તેના વિશેનો, બરાબર. તો જુઓ, સૌથી પહેલાં પહેલાં આપણે આ બાયનું કટિંગ કરી નાખ્યું છે. આ બાયનું કટિંગ છે. હવે બાયમાં મૂંઢો છે સાડા છ ઇંચનો અને મોરી છે સાડા પાંચ ઇંચની, બરાબર. આ બાયનું કટિંગ. હવે આપણે એને ગાડી મૂકી, આપણે દાખલા તરીકે અત્યારે પાંચનો શોલ્ડર મૂંઢો ઉતારેલો છે, બરાબર. હવે આપણે અહીંયા ગાડી આટલું જે સિલાઈ માટેનું માર્જિન રાખીએ છીએ તે છે, બરાબર. હવે અહીંથી આપણે આવી રીતના આને માર્કિંગ કરતા આપણે જોઈન્ટ કરતા કરતા જઈએ તો જુઓ બાય આવી જાય છે, પણ થોડીક વધે છે, સાધારણ વધે છે. તો આપણે થોડોક મૂંઢો ઉતાર લઈએ, કેટલો? અડધા કરતાં પણ ઓછો, ચાપ જેટલો, ચાપ જેટલો આપણે મૂંઢો ઉતાર દઈએ તો આપણે કમ્પ્લીટ આવી જશે, બરાબર. આ રીતના મેં થોડોક મૂંઢો ઉતાર્યો, તમે જોઈ શકો છો, આનામાં બતાવ્યું છું મેં, તો મેં થોડોક મૂંઢો ઉતાર્યો. હવે જુઓ બાય એકદમ કમ્પ્લીટ આવી ગઈ છે. આના પછી આપણે શું નીકળ્યું કે જુઓ આપણે દાખલા તરીકે પાંચનો મૂંઢો ઉતાર્યો, બરાબર. હવે બાયની અંદર કેવું છે કે જો ઘણા બધા લોકોનો અલગ અલગ હોય, બધાની આ ભાગ જે હોય છે તે બધાનો અલગ અલગ હોય, બરાબર. કોઈનો સાંકડો હોય, કોઈનો પાતળો હોય, કોઈનો જાડો હોય, બરાબર છે. ઘણાને તો એવું પણ હોય કે ડાબો હાથ જાડો છે પાત અને જમણો હાથ પાતળો છે, એવું પણ હોય છે. અડધો અડધો ઇંચનો ફરક હોય છે, એ વસ્તુ બી ખાસ ધ્યાન આપજો.
એટલે પૂછવાનું કસ્ટમર જ સામેથી કહે કે મારે એક સાઈડનું ફિટિંગ થોડુંક ઢીલું પડે છે, એક સાઈડનું ફિટિંગ બરાબર છે, એવું બી કહે છે અમુક વખત, બરાબર. ઘણા બધા લોકોને આવું આવતું હશે, જે લોકોને આવતું હોય તે લોકો નીચે કોમેન્ટ કરજો મને, બરાબર. હવે આ જે મૂંઢો આપણે ઉતાર્યો નીચે, આ જે આપણે ચાપનો આપણે મૂંઢો નીચે ઉતાર્યો, આ સાડા છની બાંય આપણે જે કટિંગ છે તે પ્રમાણે આની બાંય આવી ગઈ, બરાબર. હવે માન લો કે સાડા છની જગ્યાએ સાત છે, બરાબર. કોઈની આ બાયસેપ જે ભાગ છે, આ ભાગ જે બાયનો મૂંઢાનો ભાગ છે તે જાડો છે, સાત ઇંચ છે. તો હવે આપણે આપણે ચાલો એક આપણી પાસે કોષ્ટક હોય કે ગમે તે કંઈક ને કંઈક હોય કે ભાઈ છત્રીસની ચેસ્ટ છે એટલે આપણે એમાં સાડા પાંચ સવા પાંચનો મૂંઢો ઉતારી દેવાનો, સવા પાંચનો મૂંઢો ઉતારી દેવાનો એટલે આવી જાય. પણ માન લો કે ચાલો એને સાત ઇંચનો મૂંઢો આવ્યો, બાયનો ભાગ, બરાબર, જાડો આવ્યો, તો તમે બાય આપણે આપણે તે વખત કાપતી વખતે કાપી નાખ્યું, બરાબર, માપું બાપું કશું નહીં. જ્યારે સીવવા બેઠા તે વખત શું થશે, એ બાય વધશે. તો બાય વધશે તો આપણે પછી તે વખતે મૂંઢો કાપવા બેવાના હતા, ફરી ચાર ફ્રન્ટ હરખા કરો, પાછળને કાપો, પછી આગળનો ખાડો કાપો, આવું બધું કરવા બેવાના, કેટલો ટાઈમ નીકળી જાય. પછી આપણે આ સાત ઇંચને આપણે બાયને આપણે માપીએ તો જુઓ બાય વધે છે, બરાબર છે, બાય વધે છે. તો હવે આપણે આમાં શું કરીશું કે અડધો ઇંચ જેટલું આપણે આમાં ઉતારી દઈશું. અડધો ઇંચ જેટલું આપણે એને ઉતારીને બીજો શેપ આપણે આવી રીતના આપી દઈશું. જો બાયના બ્લાઉઝનો મૂંઢો ઉતારવા માટે આ શેપ પટ્ટી મળે છે માર્કેટની અંદર, અથવા તો તમે સિંગલ સાઈડની પેલી લાકડાની પણ મળે છે અને સિંગલ સાઈડની બી મળે છે, એ બી તમે ઉપયોગ કરી શકો છો, બધા હરખા જ આવે છે, બરાબર છે. હવે આ આપણે બાયને આપણે એક વખત માપી લઈએ આવી રીતના. તો જુઓ બાયને માપી કમ્પ્લીટ આવી ગઈ, બરાબર. એમ બી આપણે આટલી છોડી છોડીને જ બાય લગાવીએ, બરાબર છે, કારણ કે આપણે બાયના ભાગને કવર કરતા નહીં, આપણે ઓનલી ફોર બ્લાઉઝને જ કવર કરીએ છીએ. તો આ રીતના આપણે મૂંઢાનું થયું. હવે આના પરથી શું ખબર પડી કે બ્લાઉઝની અંદર માપનું બ્લાઉઝ હોય આપણી પાસે, એની માટે આપણને મૂંઢો ખબર પડી જાય કે કેટલા ઇંચનો છે, મેં તમને બતાવેલું જ છે. પણ તો પણ છતાંય તમારે આ રીતના તમારે બાય પહેલાં કાપી લેવાની, ત્યાર પછી તમારે મૂંઢાને શેપ એક ધારો કે આઠ પાંચ ઇંચની જગ્યાએ સાડા પાંચનું કરો અને પછી આવી રીતના માર્કિંગ કરી અને શેપ આપીને પછી બાય માપી જુઓ. એ માપીને પછી જો બાય કમ્પ્લીટ આવી અને એ મૂંઢો નીકળ્યો, એ પરફેક્ટ મૂંઢો એ બ્લાઉઝનો કહેવાશે, બરાબર છે. કારણ કે એનો બાયસેપના પ્રમાણે એનો બાયના છે આ જે ભાગ છે, મૂંઢાનો ભાગ છે, તેના પ્રમાણે એ મૂંઢો ઓકે આવશે. તેના કારણે પછી બાય ખેંચાય નહીં, મૂંઢો ખેંચાય નહીં અને શોલ્ડર પણ ઉતરે નહીં, અને આના લીધે પાછળ ફુગ્ગા પણ નહીં પડે, બરાબર. હવે બીજી એક વાત કે ઘણા લોકો છે ને જ્યારે શેપ આપતી વખતે આ રીતના બી ભૂલ કરે છે, આવી રીતના અહીંથી આમ આખો શેપ આપી દે. હવે આ જે શેપ આપ્યો, બરાબર, એના લીધે અડધો ઇંચનું આ કપડું વધી ગયું વચ્ચે, એ અડધો ઇંચનું કપડું વધ્યું એના કારણે પાછળ ફુગ્ગા પડે.
એ અડધો ઇંચનું શું થયું? પાછળ ફુગ્ગો પડશે, બરાબર? હા, પણ પછી એકદમ આવી રીતના પણ શેપ નહીં આપી દેવાનો. આ રીતના તમે શેપ આપશો, બરાબર? તો આ શેપથી આ શેપમાં અડધો ઇંચનો ફરક પડી ગયો અંદરના શેપમાં. એ અંદરના શેપમાં આ રીતના શેપ આપ્યો તો જ્યારે આમ કરશો તો પાછળ ખેંચાશે, બરાબર છે? એ ખેંચાવાનું કારણ એ બી આ જ કારણ, મૂંઢાના શેપ. એટલે હંમેશા જ્યારે પણ શેપ આપો તો આ રીતના નીચે આ રીતના શેપ મૂકી ને આપવાનો. આ શેપ ખોટો, આ શેપ પણ ખોટો, એટલે આ જે શેપ છે તે જ સાચો. એટલે શેપ આપવાની મેં ભૂલ નહીં કરવાની, બરાબર છે? જે લોકોને બી આ રીતના જોઈ લેવાનું કે આ રીતના તમારે મૂંઢોનો શેપ કરસલ મૂકવાનું અને શેપ આપવાનો, બરાબર છે? હવે જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ શીખવા માંગતા હોય, ઘર બેઠા બ્લાઉઝનું કામ શીખવા માંગતા હોય, એમાં કટિંગથી લઈને સિલાઈથી લઈને દરેકે દરેક વસ્તુ માપ બાપ લેવાથી લઈને દરેક દરેક વસ્તુ શીખવા માંગતા હોય, એ લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી અમારા ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકે છે, બરાબર છે? અથવા તો જે લોકોને શેપ આપવામાં આવા બધા પ્રોબ્લેમ થતા હોય, ફિટિંગમાં પ્રોબ્લેમ થતા હોય, શોલ્ડરના પ્રોબ્લેમ થતા હોય, તે લોકો અમારા ફરમાં પણ મંગાવી શકે છે. સ્ક્રીન પર આપણા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક સાઇઝના ફરમાં તમે મંગાવી શકો છો, તે પણ કેશ ઓન ડિલિવરીની અંદર. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરીને ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો અથવા તો ફરમાં પણ મંગાવી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો શોલ્ડરની વાત. તો શોલ્ડરમાં સૌથી પહેલાં પહેલાં આપણે જોઈ લઈએ, અહીંયા ગાડી બે ઇંચનું આપણે ગળું ખુલ્લું રાખીએ છીએ, બરાબર? આ બે ઇંચનું ગળું ખુલ્લું રાખ્યું. હવે આમાં આપણે પાછળનો પટ્ટો આપણે ત્રણ ઇંચનો રાખ્યો, એટલે સાડા ત્રણનો કરી દીધો, બરાબર? દબાણ હાથે. હવે આપણે આ ચોરસ બોક્સ બનાવી દીધું અને આને આપણે આને એકબીજા જોડે જોઈન કરી લીધું, આ રીતના જોઈન કરી લીધું. આ જોઈન કર્યા પછી હવે ઘણા લોકો શું કહે છે કે સર આ સાઇઝમાં કેટલો શોલ્ડર રાખવાનો? તો મેં તમને કીધું જ છે કે જ્યારે આપણી પાસે માપનો બ્લાઉઝ હોય તો પછી આપણે આપણો દિમાગ વાપરવાનું શું કરવા, બરાબર છે? માપના બ્લાઉઝ પરથી તો આપણને શોલ્ડર મળી જ જાય છે, બરાબર? પણ તો પણ છતાં પણ જો કદાચ ઇનકેસ માપનો બ્લાઉઝ આપ્યો છે, પણ એમાં સીન એવો છે કે એની અંદર જે ગળું છે તેટલું ગળું ઉતારવાનું નથી, તેની જગ્યાએ આપણે માન લો કે ચાલો આ નવ ઇંચનું ગળું રાખવાનું છે, તો નવ ઇંચના ગળાની અંદર એ માપના બ્લાઉઝમાં જે શોલ્ડર છે તે ચાલે નહીં, બરાબર છે? તેની જ તેના માટે શું કરવાનું છે કે માન લો કે ચાલો આનો શોલ્ડર છે પંદર ઇંચનો, પંદર ઇંચનો શોલ્ડર છે, બરાબર? આ પંદર ઇંચનો શોલ્ડરનું માર્કિંગ મેં અહીંયા કરી દીધું. એમાં આ મૂંઢો પણ પછી નહીં ચાલે, એમાં મૂંઢો પછી ઉતરશે, બરાબર? હવે એ જે આપણે શોલ્ડર લીધું, બરાબર? શોલ્ડર આમાં આપણે શોલ્ડરમાં આપણે દોઢ ઇંચનું માઇનસ કરી દેવાનું. કેટલા? દોઢ ઇંચ માઇનસ કરી દેવાનું. દોઢ ઇંચ માઇનસ કર્યા પછી આ જે આપણો શોલ્ડર નીકળે તે આ પાછળનું ગળું જે આ રાખવાનું છે ઊંચું આટલું, તેના માટે આ ફિટ રહેશે.
જો માપનો બ્લાઉઝમાં જે શોલ્ડર હશે તે નહીં ચાલે, ડીપ ગળું હશે, પાછળનું ગળું નીચું હશે તો. પણ હા, માપનો બ્લાઉઝ જ એવો હશે કે એનું ગળું આટલું છે તો એનું શોલ્ડર ચાલશે, બરાબર છે? તો આ રીતના થાય. હવે માન લો કે ચાલો આ બંધ ગળું છે, બંધ છે, બંધ છે કે એક ઇંચનું ઉતારવાનું છે, બે ઇંચનું ઉતારવાનું, ત્રણ ઇંચનું ઉતારવાનું છે, બરાબર? આટલું ગળું ઉતારવાનું, તો પછી આનો પૂરેપૂરો શોલ્ડર લઈ લેવાનો, જે આપણો પંદર ઇંચનો શોલ્ડર છે તે, બરાબર છે? તો પછી એમાં આપણે દોઢ ઇંચ માઇનસ કરવાનું નહીં. પણ હા, ઉપરથી આવી રીતના છનું ગળું ઉતારવાનું છે તો પછી આ શોલ્ડર જે છે તેમાંથી દોઢ ઇંચ માઇનસ કરી દેવાનું. પણ પાંચનું ઉતારવાનું છે, ચારનું ઉતારવાનું છે તો પછી આમાંથી ખાલી એક જ ઇંચ માઇનસ કરવાનું. કેટલું? એક જ ઇંચ માઇનસ કરવાનું. તો આ રીતના શોલ્ડરની ગણતરી હોય. જેમ જેમ ગળું નીચું થતું જાય તેમ તેમ શોલ્ડર નાનો થતો જાય, જેમ જેમ ગળું ઊંચું થતું જાય તેમ તેમ શોલ્ડર મોટો થતો જાય. આ રીતના ગણતરી હોય છે શોલ્ડરની અંદર. અને જ્યારે પણ આવી રીતના ઊંચું ગળું હોય, આટલું ગળું હોય, આટલું ગળું હોય, તો શરીરનું શોલ્ડર લેવાનો, લેવાનો ને લેવાનો, બરાબર છે? તો આ હતું મૂંઢાનું અને શોલ્ડરનું કેટલો રાખવાનો, કઈ સાઇઝમાં, તેના માટેનો વીડિયો. વીડિયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.